ગત 4 દિવસ દરમિયાન જામનગર જિલ્લામાં સરેરાશ 10 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ જામનગર તાલુકામાં 15 ઇંચ, જ્યારે જોડિયા તાલુકામાં 6 ઇંચ, ધ્રોલ તાલુકામાં 7 ઇંચ, કાલાવડ તાલુકામાં 11 ઇંચ, લાલપુર તાલુકામાં 12 ઇંચ, જામજોધપુર તાલુકામાં 13 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ગત 4 દિવસમાં વરસાદની આફતના લીધે ડેમમાં પાણીની આવક થતાં ડેમના પાણી જામનગર શહેર તરફ વળ્યા હતા, જેના લીધે નદી કાંઠાના વિસ્તારમાં પાણી ઘૂસી જતા મુશ્કેલી સર્જાઈ હતી. નારાયણનગર અને મોહનનગર વિસ્તારમાં લોકોના પાણી ઘરમાં ઘૂસ્યા હતા. અનેક લોકોની ગાડીઓ, માલસામાન તણાઈ ગયા હતા. લોકોના ઘરમાં સેટી, ગાદલા, ફ્રીજ, ટીવી, અનાજ સહિતની ઘરવખરીને નુકસાન થયું હતું. એક ઘરમાં 60,000થી પણ વધુ રૂપિયાનું નુકસાન થયું હતું. લોકોને સરકારને સહાય આપવા માંગ કરી હતી.
ભાઈ ભટ્ટ, નારાયણનગર. નારાયણનગરમાં ટોટલ પાણીના નિકાસ કોર્પોરેટર જ બંધ કરાવ્યા છે પૈસા લઈને. અને આ પાણી ભરાવાના નિકાસ, પાણી આગળની સોસાયટી વાળા પાસેથી પૈસા લઈ લીધા છે અને નિકાસ બંધ કરાવ્યા છે. નિકાસ ઉપર મકાન બની ગયા છે.
અત્યારે શું તકલીફ છે?
અત્યારે ફૂલ પાણી ભરાઈ જાય. આજ 2 વર્ષથી એમને કેડ સમાળા મકાનમાં.
એના હિસાબે શું તકલીફ છે ઘરમાં?
ટોટલ ઘરની ટોટલ ઘરવખરી નાશ પામે છે. આજ બીજી વાર નાશ પામી છે.
કેટલું નુકસાન કેટલું?
નુકસાન હિસાબ વગરનું જ છે. ગયા વખતે લાખ રૂપિયા ઉપરનું હતું, આજુ ખાલી લાખ રૂપિયા ઉપરનું જ છે.
તંત્ર આગળ શું અપેક્ષા?
તંત્ર કોઈ જાતનું ધ્યાન દેતું જ નથી. કોર્પોરેટરને આપણે ફોન કરીએ તો કોર્પોરેટર જોવાય નથી આવતા અને પાછા મેસેજ એવા કરે કે તમારે કામ હોય તો અમને ફોન કરજો, અમે આવશું. અને કોઈ કાંઈ આવતું જ નથી.
જી, તમારું નામ?
કિરણબેન. અમે ગુલાબનગરની સામે નારાયણનગરમાં રહીએ છીએ અને અમારે ત્યાં પાણીની સમસ્યા છે. પાણી બહુ ભરાય છે. હમણાં છેલ્લા 2 વર્ષથી તો વધારે ભરાય છે. પાણી તો ભરાતું પણ વધારે ભરાય છે અને નુકસાન પણ એટલું બધું થાય છે. સેટી, ફ્રીજ બધું ખરાબ થઈ જાય છે અને અહીંયા કોઈ પણ તંત્રવાળા અહીંયા આવતા નથી કે અહીંયા પબ્લિકની શું હાલત છે, શું નહીં, કાંઈ પણ જોવા આવતા નથી.
Anil Gohil, Divyang news, Jamnagar.